તો વિજાપુરમાં જિલ્લા કક્ષાનો 61મો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન આજથી શરૂ થયું છે. જીસીઈઆરટી ગાંધીનગરની પ્રેરણાથી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, જિલ્લા શિક્ષણ વિભાગ, પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી તથા આશ સેકન્ડરી સ્કૂલ વિજાપુરના સંયુક્ત આયોજન હેઠળ આ 3 દિવસીય પ્રદર્શનનો પ્રારંભ આજથી આશ સેકન્ડરી સ્કૂલ ખાતે કરવામાં આવ્યો. એનસીઈઆરટી ન્યૂ દિલ્હી દ્વારા દર વર્ષે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સમાજના વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ શિક્ષણના પ્રચાર પ્રસાર અને લોકપ્રિયતા વધારવા માટે રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવે છે. તેના અનુસંધાનમાં CRC, BRC અને એસવીએસ સ્તરે પસંદ થયેલી કૃતિઓ હવે Mehsana જિલ્લાના 61મા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો ભાગ બની છે. બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કરવા અને માર્ગદર્શક શિક્ષકોના માર્ગદર્શન હેઠળ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને કુલ 85 કૃતિઓ તૈયાર કરવામાં આવી છે. વિવિધ વિષયોને આવરી લેતા આ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓની સર્જનશીલતા અને વૈજ્ઞાનિક ચિંતન સ્પષ્ટપણે જોવા મળે છે.
નમસ્કાર. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન, ડીઓ કચેરી, ડીપીઓ કચેરી અને આ સેકન્ડરી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કેપી પટેલ અને એસયુ ઉચ્ચતર માધ્યમિક વિજાપુરના સંયુક્ત ઉપક્રમે Mehsana જિલ્લાનું 61મું પ્રદર્શનનું ઉદ્ઘાટન કાર્યક્રમ આજે યોજાઈ ગયો, જેમાં હું પોતે પીઆઈ પટેલ જિલ્લા કોઓર્ડિનેટર તરીકે સમગ્ર 25 વર્ષથી આયોજન સંભાળી રહ્યો છું. તો આમાં ટોટલ 85 કૃતિ રજૂ થવાની છે, જેમાં 180 બાળકો સીધે સીધી રીતે આ જિલ્લા કક્ષાની કૃતિમાં ભાગ લેનાર છે. એની સાથે એના માર્ગદર્શક શિક્ષકો પણ ઉપસ્થિત રહેનાર છે.
નામ સાહેબ ને આજે કયો પ્રોગ્રામ રાખ્યો છે, કેટલા લોકો ભાગ લીધો છે?
આ 61મું Mehsana જિલ્લાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન આજે આ સેકન્ડરી ખાતે આયોજિત થઈ રહ્યું છે.
કેટલા લોકોએ ભાગ લીધો?
હા, અત્યાર સુધી 119 એક્ઝિબિશન જિલ્લાના થઈ ગયા આ વર્ષ દરમિયાન. આ 120મું એક્ઝિબિશન થઈ રહ્યું છે જિલ્લા કક્ષાનું અને લગભગ લગભગ 5200 વિદ્યાર્થીઓ આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો લાભ લઈ ચૂક્યા છે.